હેલો ફ્રેન્ડ, કેમ છો? મજામાં જશો? જય માતાજી બધાને. તો નવા વ્લોગમાં તમારું સ્વાગત છે ફરીથી. તો આજે આપણે ફુવારા ચાલુ કરી દીધા છે, બરાબર. વરસાદની ખેંચને લીધે આપણે આજે મગફળીનું વાવેતર કરવાનું છે, બરાબર. એટલે ફુવારા ચાલુ કરી દીધા છે. 1, 2, 3, 4 ને 5 લાઈને ચાલુ કરી દીધી છે, બરાબર. અને 5 લાઈને પછી હમણાં બધું કોરું પડ્યું છે, બરાબર. આ કોરું જોઈ પાસે પલાળવાનું છે, બરાબર. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો કેવો લાગ્યો તે લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ પણ કરજો, બરાબર. તો આપણો ફુવારા ચાલુ છે, વાળો તમે જોઈ શકો છો. તો ફુવારા ચાલુ છે, બરાબર. વાદળછાયું વાતાવરણ છે, પણ વરસાદ વરસતો નથી, બરાબર. ચોમાસું બેસી ગયું છતાં વરસાદ જુએ વાવણી લાયક વરસાદ નથી, બરાબર. તો વરસાદ ક્યારે આવે એનું કાંઈ નક્કી નહીં, એટલે મગફળીનું થોડું લેટ થાય છે, એટલે ફુવારા ચાલુ કરી દીધા છે, બરાબર. અને આ કમ્પ્લીટ થઈ જાય, ભેજ બેસી જાય એટલે આપણે ખેડીને કમ્પ્લીટ કરી અને મગફળીનું વાવેતર કરી દેવાનું છે, બરાબર. તો આ આપણે હવે કામકાજ ચાલુ કર્યું છે. અને જો તડકો નીકળ્યો છે, બરોબરનો તડકો નીકળ્યો છે અને તડકે બેઠા હતા, બરોબર. બરોબર. તો આપણે ચાલુ છે ફુવારા, આ ફુવારા બધા ચાલુ છે, બરોબર. અને વાદળા સાથે ઘણા વાદળા ખૂબ છે, પણ વરસાદ આવતો નથી, બરોબર. તો આ કોરો છે ને આ બાજુ પલળી જાય એટલે આ બાજુ ચાલુ કરવાનો છે, બરોબર. તો કાલે લગભગ કામ પૂરું થઈ જશે આ પલાળવાનું કામ, બરોબર. અને વરસાદ આવી જાય તો જલ્દી કામ થઈ જાય, બરોબર. તો આપણે થોડી પલાળવાની ઓછી જરૂર પડે. અને મિત્રો, વિડીયો બનાવવાનો ખાસો ટાઈમ થઈ ગયો છે, બરોબર. સમય મળતો ન હોવાના કારણે વિડીયો બનાવી શકાતો નથી, બરોબર. તો થોડા કામમાં હતા એટલે. તો નવા સબસ્ક્રાઈબ મિત્રો છે, નવા વ્યુઅર્સ છે, એમને પણ આપણા ચેનલ વતી સ્વાગત છે બધાને. બધાને રામ રામ, જય માતાજી. તો મિત્રો, આવું બધું ચાલે છે, બરોબર, ચોમાસામાં તો. અને ચોમાસું બરોબર જામ્યું નથી, બરોબર. વાદળા છે એ બરોબર છે ને, એ બરોબર જામેલા વાદળા નથી, એટલે વરસાદ ઓછો આવે અને ગરમીનું પ્રમાણ વધારે છે થોડું.
બરોબર. સિસ્ટમ બને પણ સિસ્ટમ બરોબર કામ નથી કર્યું એટલે વરસાદ આવ્યો નથી, બરાબર. હવે જુલાઈ મહિનામાં તો સિસ્ટમ કામ કરે તો પાણી ખેતર ભરાઈ જાય તો કાંઈક વરસાદ આવ્યો કહેવાય, બરાબર ને? કે હાલ તો બધું કોરું છે અને જમીન ગરમ થાય છે ને હવા પણ ગરમ આવે છે, બરાબર. તડકે બેઠા હતા ભાળો ખુલ્લા તાપમાં, બરાબર. તો આવું બધું કામકાજ હેડે છે. તો ફુવારા આપણે ચાલુ કરી દીધા છે, તમે જોઈ શકો છો. જમીન કમ્પ્લીટ ખેડી કરી કમ્પ્લીટ તૈયાર કરી અને ફુવારા ચાલુ કર્યા છે, બરાબર. તો આ છે આપણું ફાર્મિંગ કામ, ફાર્મિંગ વર્ક. તો આ બાજુ થોડીક કોરો પડ્યો છે, આ બાજુ પતી જાય એટલે આ બાજુ ચાલુ કરવાનું છે, બરાબર. તો આ બાજુ આપણે વરસાદ ચાલુ થાય એવું લાગે છે, બરાબર. ફુવારા એકદમ હોડ બોલાવે છે, ધબધબાટી બોલાવે છે, બરાબર. 5 કલાકમાં તો પલળી જશે, બરાબર. એકદમ વાદળ થયા, વાતાવરણ વસે ફુવારાનો વરસાદ ચાલુ કર્યો છે, બરાબર. તો આપણે જુઓ આ વરસાદ કેવો ચાલુ છે, જુઓ કુદરતી વરસાદ નહીં, આ કૃત્રિમ વરસાદ ચાલુ કર્યો છે, બરાબર. એકદમ ઠંડી હવા આવે છે, બરાબર. આ તો પલળી ગયા છે, લુગડા બધા પલળી ગયા છે, બરાબર. તો ચાલો મિત્રો, વિડીયામાં બન્યા રહેજો એન્ડ સુધી. અને આ બધું કોરું પડ્યું છે, બરાબર. શું કરો છો? હે?
બાય બાય કહેવાનું છે.
હમ બાય બાય કહેવાનું
મારો ફોહારો કેટલો લીધો?
છે?
મારો ફોહારો.
બચ્ચું ટેટોડીનું બચ્ચું હતું ને અહીંયા તમે ગરવા નતા ગયા?
ચા. ચા.
બોલો ભલ બેઠો બાદ આવ્યો તો બાદ આવ્યો તો ખાવા માટે.
ચા બેઠો. હે? શું?
આપણે વિડીયોને લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું કે
લાઈક ને આપણે વિડીયોમાં સબસ્ક્રાઇબ કરવાનું કે.
આમાં મગફળીનું વાવેતર કરવાનું છે એટલે આપણે ફુવારા ચાલુ છે, બરાબર. હે
આપણે ફુહારા બરાબર મગફળી કરવાની એટલે બરાબર ફુહારા ચાલુ છે.
અને ફુવારા પલળી જમીન જાય એટલે કમ્પ્લીટ કરીને મગફળીનું વાવેતર કરી નાખવાનું છે. અને તડકો નીકળ્યો, બરાબર.
તારે લેકલો હવે બરાબર.
વરસાદ તો કાંઈ આવતો નહીં.
વરસાદ કઈ આવતો નથી. તારે શું કરો વળી, શું કરો?
તો શું કરવા? તો આ ફુવારા આપણે હાથે જ ચાલુ કરી દીધા.
ફુહારા ફુહારા આપણે આછલ ચાલુ કરો.
હા, વરસાદ ના આવે એટલે વાટ જોવાની ના હોય.
વરસાદ આવે એટલે વાત ના જોવા હોય,
બરોબર.
બરોબર.
તો
પારો ટાટુડીનો વિડીયો ઉતારો.
ટેટુડી કેવી છે ને બચ્ચા છે ને એનો વિડીયો ઉતારી નાખે, બરાબર.
ચાલો બચ્ચો.
એ બચ્ચા છે ને બાજ આવે તો બચ્ચો ખાઈ જાય.
હા, એ લઈને બેઠી છે બાબા, એ લઈને બેઠી.
લઈને બેઠી કેવડા બચ્ચા છે.
ઓય નીચે નીચે આવડા આવડા.
હા, નંચે નંચે
ઓય અને આપણે દેખવા દો.
વાદળા આયા છે, કોઈ વરસાદ આવી જાય છે?
હો વાત કા કા બસાવે રો.
એવું વરસાદ આવી જાય.
આપણે ઘરે ચીટને જવાનું.
બસ કરી તો હવે જઈએ, બરાબર. હવે ટાઈમ થાય છે ને,
ચીટને જવાનું કરી આપણે.
બસ હવે લાઇટ જાય એટલે આપણે કરતા ફુવારા ભરાઈ જાય ને, બરાબર. એટલે એને એમાંથી કચરો કાઢવો પડે છે.
બાબા તમ આ હાલો મિત્રો, આ નથી ફુહારો ચાલુ કરો. બધા કરી લાશે, આ નહીં કરો એકલો આ ફુહારો
ફુવારા ચાલુ છે.
આ નહીં ખ્યાલ. આ ચમ ના કરો?
આરી પછી ચાલુ કરવાનું, એટલે પલળી જાય એટલે પછી ચાલુ કરશે, બરાબર. તો હેડો આપણે ત્યાં તોડીને બચ્ચા જોવા જાય.
હાડો લો ટાટુની લઈને બેઠી છે ભાઈ,
તો ચાલો આપણે બચ્ચા જોવા જા, બરાબર.
પણ ટાટુની લઈને બેઠી છે ભાઈ.
ક્યાં બેઠી છે?
ફૂલની હમ ચાડું બધા થોડું પડશે તાર કરશે બસ. હાલો
બચ્ચું ભલ જાય એટલે પકડી લે, ભલ જાય બચ્ચું. હા હા, ભલ જાય, આગળ આગળ.
ઓય હા, હાલો પકડી લો.
બચ્ચું
હટ હટ
બચ્ચું પકડી જાય. બચ્ચું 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 કર દે. અહીં અહીં પડ્યું ને બચ્ચું, અહીં નથી ફળાતો. આ તારા પગમાં. અરે ભાઈ બચ્ચું મત એ બચ્ચું બચ્ચું ક્યાં પી પી થાય.
કે બેઠ
મિલજે મિલજે, મન કરવા જે વિડીયો ઉતારવો છે.
ના ચમ
મારીશ ફરો
નહીં મારું.
બચ્ચું ત્યાં ટોળીનો બચ્ચો છે મિત્રો.
આ લીધો.
બચ્ચું નાનું છે, બે હતા ને, એક રે તો માર્યો બરો.
હા,
પાણી છે અહીંયા મેં કામ, બરોબર.
વધારે પાણી.
હે બચ્ચો છે આ ટેટોડી, બરોબર.
હા, મારો આમ કરો આમ.
મત હાથે મત છે. એક બચ્ચું જ છે. શાનું બચ્ચું છે? ટીટોડીનું.
ટેટોડીનું બચ્ચું છે. બોલો, એક જ છે કે બે?
એ બે છે.
બે મારા હાથમાં જ મેલે. હા, જો મસ્ત બચ્ચું છે, જો. ચાંચ છે, લાંબી છે. રિઝલ્ટ બરોબર આવતું.
પાણી પપ્પા, મારે પાણી મેલું તું મારા
પાણી નથી મેલું, બરફ ફોટો પાડવાના છે.
લાવો, તમ બસું દેખાતું નહીં.
ટેટોડીનું બચ્ચું દેખાય.
આ શું દેખાતું છે પક્કા?
એટલે પડી ગયું, પડી ગયું, પડી ગયું. હે, જાય જાય જાય.
પાણી પાણી પાણી,
પકડો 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 પકડો.
પકડો પકડો.
બોલે
બાબા, તારું ચમ
બોલે ચેવું? હા, પીયું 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 મત કર.
એ બચું મબો કરી કિસમે હોગી.
પીયું પીયું થાય. તો ચાલો મૂકી દો હવે.
ના, તમારું તો પાણી પાણી.
દોડી ગયો, દોડી ગયો. રાજે રાજે. એ ટેટોડી છે, સડક મારશે. ટેટોડી દો ઉપર આવે છે ઠણક મારવા માટે. દેખું પકડતો હોય ફોટો પાડવા. ચાલો મિત્રો, મળીશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.